જય હિન્દ, ભારત માતા કી જય. હું ગીતાબેન ચાવડા, ઓમ મુસ્કાન ટ્રસ્ટની ફાઉન્ડર. આજે અમે અહીંયા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કાર્ડનું આયોજન કર્યું છે. આ આપણે સુંદરપુરી એરિયામાં, જેમાં અમને સાથ આપનારા અહીંયાના કાઉન્સિલર ગેલાભાઈ અને આજે સાથે સાથે અહીંયા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ પધાર્યા છે. એમના માટે પહેલાં તો હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ અને સાથે એ જણાવવાનું છે કે આપણે અહીંયા જે નાઈ સમાજવાળી છે એમના ઉપપ્રમુખ અને મહામંત્રી અને પ્રમુખ સાહેબે પણ ખૂબ જ સહયોગ આપ્યો અને આ આપણે કેમ્પનું આયોજન કર્યું. આ અત્યારે અમારો આ પાંચમો કેમ્પ છે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના તરફથી. અમે કાયમી લોકો માટે વિચારીએ છીએ, જે પણ જરૂરતમંદ લોકો છે એમના માટે અમે શું કરી શકીએ અને કેવી રીતે કરી શકીએ. અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કાયમ આગળ હોય છે અને અમારી ટીમ, અમારી સંસ્થા એક એવી સંસ્થા છે જ્યાં પણ જરૂરતમંદ લોકો છે ત્યાં અમે જઈને પહોંચીએ છીએ. અને સરકારશ્રીને નિવેદન છે કે અમને પણ સરકારના તરફથી કાંઈ સાથ સહકાર મળે તો આગળ પણ અમે આવી રીતે કાર્ય કરતા રહીએ. જય હિન્દ, ભારત માતા.
મારું નામ તેજસ શેઠ છે. ગાંધીધામ નગરપાલિકા પ્રમુખની જવાબદારી છે. ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજરોજ સુંદરપુરી મધ્યે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનું જે કેમ્પનું આયોજન કરવાનું અહીંયા કને કરવામાં આવ્યું છે, તેના માટે હું સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપ જોઈ શકો છો કે સરકાર લોકો માટે કેટલી ચિંતા કરે છે કે આજે ઘરે બેઠા તેમને સરકારની યોજનાઓનો લાભ સારામાં સારી રીતે મળી રહે તેના માટે આવા કેમ્પોનું આયોજન સરકાર દ્વારા પણ કરવામાં આવે છે અને જુદી જુદી સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે. માટે હું સંસ્થાને અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને લોકોને વિનંતી કરું છું કે સરકારની યોજનાઓનો આપ યોગ્ય રીતે લાભ લ્યો.